Banaskantha જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ થયો છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના સીમાવર્તી ગામો બેવટા, દીપડા અને મોટા મેસરા ખાતેથી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવી આ મહોત્સવનો શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાળા પ્રવેશોત્સવના અભિગમથી રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન આવ્યું છે. તેમણે ઉમેર્યું કે સરકારી શાળામાં અભ્યાસ કરીને અને ગરીબ ઘરના દીકરા દીકરીઓએ આજે સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ અભિયાન શિક્ષણને સર્વવ્યાપી બનાવવા અને ગુણવત્તાયુક્ત શિક્ષણ સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં આંગણવાડી, બાલવાટિકા ધોરણ એક અને નવમાં કુલ મળીને એક લાખ પાંસઠ હજારથી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવશે. આ વિશાળ સંખ્યા દર્શાવે છે કે શિક્ષણ પ્રત્યે જાગૃતિ વધી રહી છે અને વધુને વધુ બાળકોને શાળામાં લાવવાના પ્રયાસો સફળ થઈ રહ્યા છે. આ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ શિક્ષણના મહત્વ પર ભાર મૂકે છે અને દરેક બાળકને શિક્ષણનો અધિકાર મળે તે સુનિશ્ચિત કરે છે.
માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા એ સમય દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત કરી. આજે આ માત્ર શાળા પ્રવેશ ઉત્સવ એક સરકારી કાર્યક્રમ ન રહેતા ગુજરાતની શિક્ષણ જગતની એક સંસ્કૃતિ બની ગયું છે અને દર વર્ષે પ્રજાજનોની સહભાગિતા એ મોટા પ્રમાણમાં થઈ રહી છે. તેનું પરિણામ એ આજે આવ્યું છે કે સો ટકા નામાંકરણ સુધી ગુજરાતના બાળકો પહોંચી શક્યા. ડ્રોપઆઉટ રેટ પણ જે વચ્ચેથી ઉઠી જવાની જે વધારે હતી સંખ્યા એ પણ ખૂબ મોટો સુધાર તેની અંદર આવ્યો અને હવે ક્વોલિટી એજ્યુકેશનની અંદર પણ ગુણોત્સવના માધ્યમથી શેખ હું અહીંયા બોર્ડરના ગામમાં આવ્યો છું, સીમાવર્તી ક્ષેત્ર છે, ત્યાં પણ પ્રજાની અંદર જાગૃતતા એટલા મોટા પ્રમાણમાં છે. શિક્ષકોની ક્વોલિટી અને ખાસ કરીને બાળકોનો ઉત્સાહ, આ આવનારું સારું ભવિષ્ય.